હેલો દોસ્તો, જય શ્રી કૃષ્ણ, કેમ છો? તો બધા મજામાં રહેશો. તો દોસ્તો, સવારના વાગી ગયા છે 6 ને આજે મારે જવાનું છે Gandhinagar, કેમ કે ત્યાં અમારા સમાધિ Box Cricket Tournament રમાવાની છે. તો દોસ્તો, અહીંથી હું ને મારા મિત્રો અમે બધા જવાના છીએ. તો ચલો, હું થઈ ગયો છું રેડી. તો ચલો મિત્રો, આપણે નીકળીએ Gandhinagar જવા. કન્ટિન્યુ. તો દોસ્તો, ફાઇનલી આપણે આવી ગયા છે કે જ્યાં આપણી ટુર્નામેન્ટ રમવાની છે ત્યાં. તો ચલો, તમને બતાવું અંદરનું લોકેશન. તો દોસ્તો, જોઈ લો, આ છે આપણું બોક્સ ક્રિકેટ ગ્રાઉન્ડ. જુઓ મિત્રો, ચા નાસ્તાનું બી આયોજન કર્યું છે, તો બહુ સરસ કહેવાય. અને ગુજરાતી લોકોને ચા મળી જાય એટલે કંઈ જોવાનું જ ના હોય.
સાઈઝ પતાઈ દે.
તો દોસ્તો, જુઓ તમે, આપણી ટુર્નામેન્ટ રમવાની ચાલુ થઈ ગઈ છે. તો દોસ્તો, જુઓ, મારા ટીમની બેટિંગ આવી ગઈ છે અને હું બેટિંગ કરી રહ્યો છું. તો દોસ્તો, મારી ટીમની મેચ પતી એટલે વાગી ગયા હતા 1. તો આયોજકે જમવાનું ચાલુ કરી દીધું છે. તો ચલો, હું જમી લઉં. તો દોસ્તો, જમવાનું પતી ગયું છે અને પાછી આપણી ટુર્નામેન્ટ ચાલુ થઈ ગઈ છે. તો દોસ્તો, પહેલી મેચ હું જીતી ગયો છું અને મારી બીજી મેચ હતી 1 કલાક પછી. તો મારા મિત્રએ અહીંયા નવું ઘર લીધું છે, તો એ કે ચલો, એટલા ટાઈમમાં આપણે આપણું ઘર જોતા આવીએ. તો દોસ્તો, ચલો કન્ટિન્યુ.
આ ખાલી જગ્યા પડી ને.
જુઓ દોસ્તો, હું પહોંચી ગયો છું એના ઘરે ને એનું ઘર છે 11મા માળે. તો જુઓ તમે કેવું છે.
જો દોસ્તો, અહીંથી તમે Gandhinagarનો વ્યૂ તો જુઓ તમે, કેવો મસ્ત લાગે છે યાર, જોરદાર. તો દોસ્તો, હવે મારા મિત્રનું ઘર જોયા પછી અમે પાછા નીકળી ગયા છે ગ્રાઉન્ડ પર. દોસ્તો, તો ફાઇનલી વાગી ગયા છે 6 અને મારી ટીમ હારી ગઈ છે. અમે લોકો ક્વાર્ટર સુધી પહોંચ્યા. તો હવે બહાર બેસીને એન્જોય કરીએ. ચલો, સેમી ને ફાઇનલ જોઈએ આપણે. ચલો, કન્ટિન્યુ. બનાવ્યું છે ને? તો દોસ્તો, વાગી ગયા છે રાતના 8 ને જમવાનું ચાલુ થઈ ગયું છે. તો ચલો જમી લઈએ. તો દોસ્તો, ફાઇનલી આજની આપણી ટુર્નામેન્ટ પૂરી થઈ ગઈ છે અને હવે કપ આપવાનું ચાલુ કરે છે. હેલો દોસ્તો, તો ફાઇનલી વાગી ગયા છે રાતના 9:30 અને અમારી આજની ટુર્નામેન્ટ આજે પૂરી થઈ. તો તમને કેવી લાગી તમે જોજો અને કોમેન્ટમાં મને જરૂરથી બતાવજો. તો ચલો મળીએ નેક્સ્ટ બ્લોગમાં.